Santrampur નગરપાલિકા વોર્ડ નંબર ચાર વિસ્તારમાં ગરીબ નવાજ હોસ્પિટલ પાસે ભૂગર્ભ ગટર ચેમ્બર જામ અને પીવાના ગંદા પાણીની સમસ્યા સર્જાઈ. સંતરામપુર નગરપાલિકા હદમાં આવેલ વોર્ડ નંબર ચાર ગરીબ નવાજ હોસ્પિટલ પાસે ભૂગર્ભ ગટર ચેમ્બર જામ થવાને કારણે ચેમ્બરોમાં ભરાવ અને ગંદા પાણીનો પ્રવાહ જોવા મળ્યો છે. આ ભૂગર્ભ ગટરમાં જામી ગયેલા ગંદા પાણી અને નગરપાલિકા દ્વારા આપવામાં આવતા પીવાના પાણીના પાઇપલાઇન સાથે મિશ્રિત થવાથી લોકોને દુર્ગંધવાળી અને ગંદી પાણીની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક નાગરિકોએ આ બાબતે ફરિયાદ કરી છે કે ગટરની સિસ્ટમ ફંક્શન કરતી નથી, ભૂગર્ભ ગટરવાળા ખાલી પ્રેશર મારી જતા રહે છે અને ચેમ્બરોમાં ગંદા કચરાનો ઢગલો પણ ભરાયો છે. આથી લોકો માટે સ્વચ્છતા અને આરોગ્ય સંકટ બની ગઈ છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે તંત્રને આ સમસ્યાનું કાયમી સોલ્યુશન લાવવું જોઈએ, જેથી શહેરના નાગરિકોને આરામદાયક પર્યાવરણ પ્રાપ્ત થાય. આ મુદ્દે તંત્ર શું પગલાં લેશે તે જોવું રહ્યું. Bureau chief Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.